હમણાં મારી દીકરી Gogdi ટિફિન દેવા આવે ને તો મારે એને કેવું છે કે હવે મારે મોક્ષ લઈ લેવો છે. મારી બેન તો ક્યાંક વહી ગઈ છે, કે દુની જડતી જ નથી. મેં એને કેટલી ગોતી પણ જડી જ નહીં. અને હવે મારે મોક્ષ લઈ લેવો છે, હવે મારે નથી અહીંયા રહેવું. અને હું આજ રાતે બહાર ગઈ હતી ને તે મારું ટીવી સોરી ગયા અને મારું એસી લઈ ગયા. હવે મારે ખજાનો જે કાંઈ પડ્યો છે ને બધું Gogdiને સોંપી દેવું છે અને મારે મોક્ષ લઈ લેવો છે. મારી બેન તો ગમે અહીંયા વહી ગઈ હોય. હવે મારે એને વધારે કાંઈ કહેવાય ગયું હશે ને એટલે વહી ગઈ છે. તે દી અમારે બે બેનોને બહુ બાંધવાનું થઈ ગયું હતું, એને બિચારીને ખોટું લાગ્યું છે તો મોક્ષ બોક્ષ લઈ લીધો હશે ને હગાવાલાને કહીને ગમે ઈ હોય. હવે લગભગ મોક્ષ લઈ લીધો હશે ને અમને હવે નરકમાં જગ્યા મળે કે સ્વર્ગમાં મળે, ત્યાં હું એની ભેગી થઈ જઈશ, કારણ કે બે બેનો હરખા કરમ કર્યા છે એટલે ઈ પ્રમાણે બેયને હરખા નરકમાં કે લગભગ તો સ્વર્ગમાં જ મળશે જગ્યા. મને નથી લાગતું કે અમને નરકમાં મળે, પણ નરકમાં મળે ને તોય બેયને હારે મળે ને સ્વર્ગમાં મળે ને તોય બેયને હારે મળે. બસ ડોશીને કાંઈક થયું હોય ને એવું મને લાગે છે. ડોશી કોઈ દી આમ હુવે નહીં, મોજમાં જ હોય, ટીવી જોતા હોય ને બે બેનું ખિલખિલાટ કરતી હોય ને એસી ચાલુ હોય ને, પણ બેને નથી ડોશી માની અને ડોશી એકલા છે મૂળ વિનાના. કાંઈક લાગે છે દાળમાં કાળું. ડોશીમાં કેમ આજ મૂળ વિનાના છો બાપા, શું થયું છે તમને? અત્યારે તમને તમારી ડોશી સાંભળી Gogdi, તને ખબર નથી પડતી બટા, કેટલા દી થઈ ગયા તું આવી નથી, કાંઈ મને હા પૂછવા નથી આવતી કે માં તમે કેમ જીવો છો, ડોશી તમને કેમ છે, હા કો કાંઈ નહીં. અને તારો કોન્ટેક્ટ નંબર એ મારી પાસે નહીં એલી, તને ખબર ન પડે Gogdi કે આપણે ડોશીની હાળ સંભાળ લેવી એમ? હાળા હાવ આવા જ છો બધા, ક્યાં વૈયા ગયા તા બધા મને મૂકીને? હવે મારે મોક્ષ લઈ લેવો છે. તાર હાહુ હારાને કહી દેજે, મારા લોગડાને ને ગોગડાને ને ઝીણિયાને ને જેને તાર કેવું હોય ને, હવે મારે નથી રહેવું, બસ હવે મારે નરકમાં વયું જાવું, તાર સ્વર્ગમાં વયું જાવું. મારી બેને મોક્ષ લઈ લીધો લાગે છે, લઈ જ લીધો હોય, નકર તો એ મારી વગરની મિનિટ રહી ન હોય કે આવ્યા વિના ન રહે. એટલે તું કહી દેજે બધાયને, હવે માર નથી હવે આઈ રહેવું. અરે ડોશીમાં એટલા બધા હું કામ ખારા થાવશો બાપા, મને તમારી બીક લાગે છે. મારે ઘણું તમારી પાસે આવવું હોય પણ કેમ આવવું? હમણાંથી અમે બધા કામમાં પડી ગયા ને હું મારા મમ્મીને ઘરે ગઈ હતી ને બે ત્રણ દીથાના ફરવા વયા ગયા ને લંગુબેન આવ્યા હતા ને એને લંગા જમાઈને કોકને માર્યા હતા ને એમાં ને એમાં પડી ગયા ને તે પછી હું ભૂલી જ ગઈ હતી તમને ડોશમાં, સોરી. તમારે ટીવી ની એસી ક્યાં ગયું ડોશમાં? કાલ રાતે ડબલે જવા ગઈ હતી ને તે સોરી ગયા લાગે, લગભગ ઓલો લઈ ગયો હશે, ઓલો નથી ઈવડો ઈ દુશ્મન છે મારો. હું ન હોય ને તો મારું ઘણું બધું સોરી જાય છે ઈવડો ઈ, એટલે ઈ લઈ ગયો છે, ઓલો ભૂત નથી ઈ લઈ ગયો છે મારો દુશ્મન. હવે મારે અહીં રહેવું નથી Gogdi, હું કંટાળી ગઈ છું બટા, હવે મારે મોક્ષ લઈ લેવો મારી દીકરી. હું ટિફિનમાં લાવીશું? આજ તો કઈ બહુ ભૂખ જેવું છે નહીં મને.
ડોશીમાં રોયાવ તમને એકલા એકલા ગમતું ન હોય તો કોઈ તમને બાપના હમ દેશે? અહીંયા તમે એકલા મરો એમ રહ્યો એમ, તમારે બીજું ઘર નથી, તમારે દીકરા નથી. કયો તમે, તમારે દીકરાના દીકરા નથી, તમને કોઈ નથી હાંસવતું? તમારે દીકરાની વહુ છે, એના દીકરાની વહુ છે, મજાનો મારે એક દીકરો છે, તો તમને ખબર ન પડે કે હું પરિવાર હારે રહું? અહીંયા એકલું હું તમારે માનતા હોય, તમને ખબર ન પડે કે હું છોકરા હારે પડી રહું એમ? ઈ ઘરે કેવી મજા આવે ને મજાનું ટીવી છે ને બધું છે ને પરિવાર હારે તો ખરા. પણ એકલા રહ્યો છો પછી તમને ગમે નહીં. તમારી બેન વહી ગઈ તો શું કરવું કયો મારે? ન્યા વૈયા હાલો, હમણાં કાંઈ મોક્ષ બોક્ષ લેવો નથી. ટિફિનમાં હું લાવી છો માર Gogdi? હું ખાઈ પીને વિચાર કરી જાઉં ને બે દી તમારે બધા રહી જાઉં, જો મને ગમે તો રસ, નકર મારે મોક્ષ લઈ લેવાનો થાય છે. ખાવાનું હું લાવી ઈ તો કે, જેવું તેવું ખાઈ લો, હાલ કાંઈ ભૂખ તો લાગી નથી. ગોગડા અત્યારે છે ને આ વરસાદી વાતાવરણ જેવું થઈ ગયું છે ને તે ગોગડાનો હાલના ફોન આવ્યો હતો કે Gogdi, ઈ કે તું છે ને કારેલાનું શાક બનાવજે, વરસાદ જેવું થઈ ગયું ને વાવાઝોડું ને વરસાદી બધે અમુક જગ્યાએ છે બહુ વરસાદ. એટલે પછી કારેલાનું મજાનું શાક બનાવ્યું, રોટલી બનાવી અને ગુંદાનું ને કેરીનું અથાણું બનાવ્યું હતું. તે ઈ તો મેં લાઈ ડોશી હાટું લેતી જાવ, બસ બીજું કાંઈ નથી બનાવ્યું. અને છાશ લાવી છું થોડીક, ભાવશે ને પાછું તમને? હા, એમ તો પમદી મેં મોબાઈલમાં મેસેજ જોયો હતો, ઇન્સ્ટાગ્રામમાં રીલ ને એવું બધું જોતી હતી ને, તો એમાં આવ્યું હતું કે મિની વાવાઝોડાની આગાહી છે. મિની વાવાઝોડાએ મારું ઘણું બધું ઉડાડી દીધું Gogdi, મારું કાંઈ નથી રહેવા દીધું. મારી દીકરી મારે તને શું કેવું કે તું? હારું હાલ તું જા, હાલ હું ખાઈને હમણાં આવું ન્યા, પછી ગમે તો રહીશ, બે દી તો રહી જાઉં તમારે બધા, જો મજા આવે તો રહીશ, નકર મોક્ષ લઈ લેવાનો. જા તું હવે સુઈ જા, જા હવે. Gogdi, આ ઓલો નાઈટ ડ્રેસ હું તારી હાટુ લાવ્યો તો મોલમાંથી, ઈ છે ને બહુ સારો છે હો, તને હાલ લાગે છે. કેમ કોઈ દી પહેરતી નહોતી ને આજ તે પહેર્યો? ગોગડા અત્યારે કોને યાર કપડા બદલાવા ગમે એલા. હું બાથરૂમમાં ગઈ ને ગોગડિયાને ધોવરાવા, તે નળ ચાલુ રહી ગયો ને તે હું આખી પલળી ગઈ, પછી બદલાવી લીધો. મેં લાવ તમારો ગોગડો લાવ્યો ને નાઈટ ડ્રેસ પહેરી લો, પણ સારો છે, ફિટિંગ બીટિંગ સારું છે ગોગડા. અને આમ કોટનનું કાપડ છે, આમ ગરમી બહુ થાતી નથી. અત્યારે આમથી થોડુંક તો ટાઢું વાતાવરણ થઈ ગયું એટલે ગરમી બહુ છે નહીં, આ વરસાદી વાતાવરણ થઈ ગયું. હે ગોગડા, કારેલાનું શાક કેવું થયું તું એ તો કયો મને. તમે તે આજ રાતે હું તમારા હાટુ સુરત થી નાઈટ ડ્રેસ લાવી ઈ જ પહેરો લાગે છે, તે દી લાવી હતી ખબર છે? હા મારી Gogdi, તું કપડા બદલાવીને આવી ને પછી મને ખબર પડી ગઈ ને તે કે હું લાવી છું તે નાઈટ ડ્રેસ પહેર્યો છે. પછી મેં તે તું લાવીને પહેરી લીધો, મેં કોઈ દી પહેર્યો નહોતો. મેં કીધું મારી Gogdi હું લાવી ઈ પહેરે ને પછી જ હું પહેરીશ, એટલે પછી મેં પહેર્યો. અને આને તારો બાપ નાઈટ ડ્રેસ નો કહેવાય, આ કપડા છે ડોબી.
હા, ઈ જે કહેવાય ઈ ગોગડા, મને તો એમ થાય નાઈટ ડ્રેસ હશે. તો ઓલી ઝીણકીનું હારે લઈ ગઈ હતી કે આ તાર વર હાટું લઈ લે, નાઈટ ડ્રેસ સારો છે. પછી મેં લઈ લીધો રવિવારીમાંથી ગોગડા. અને આ મારે તમને જે વાત કહેવાની છે ને એ તો વાત હું તમને કહેતા ભૂલી જ ગઈ. આજ હું ગઈ હતી ડોશી પાસે ટિફિન દેવા, થોડાક દીથા તો કાંઈ ગઈ નહોતી, હમણાંથી કામમાં પડી ગયા હતા અને આપણે બધા ફરવા વૈયા ગયા હતા. ગોગડા, હું ન્યા ગઈ ને તે ડોશી હાવ સાના મના હુતેલા ને મોઢું હાવ પડી ગયેલું ને આપણને જીવ બળે રોયાનો. એનું ટીવી કોક સોરી ગયું, એસી કોક લઈ ગયું છે અને એની બેન હતી કે નહીં માસી બેન, ઈ ક્યાંક વહી ગઈ છે ને ઈ હાવ એકલા પડી ગયા છે. મેં એને કીધું તમે વહી આવો, પણ હજી રોયા આવ્યા નથી. ક્યાંક આવી ગયા હોય તો કદાચ હોલમાં હોય, મને કાંઈ ખબર નથી. મેં એને મોક્ષ લેવો છે. મેં કીધું હમણાં ખમી જાવ બે દી, તમે તમારા છોકરા વારે, છોકરાના છોકરા, એના છોકરા હારે રહ્યો, પછી મેં કીધું મરી જાજો, ત્યાં સુધી તો રહ્યો. મેં કીધું થોડાક દી તો રહ્યો, તમને ખબર પડે કે બધારે તમને ગમે છે તો મોક્ષ નથી લેવો. પણ ઈ નહીં રે ગોગડા, મને એવું લાગે છે હવે ઈ મોક્ષ લઈ લેશે. તે ગોગડી, ડોશીને મોક્ષ લેવો હોય ને તો લઈ જ લેવા દેવાય ને યાર. હવે પછી બિચારાને હવે નો ગમે એને. આયા તમારા ડોહાને મોક્ષ લેવો જ નથી તો જ તમે ડોશીને ઓળખતા નથી. મોબાઈલમાં ને બોબાઈલમાં ને બધે અકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં વિડીયો જોતા હોય, ટીવીમાં નકરી સિરિયલો જોયા કરે. ટીવીમાં લાઇટ ન હોય ને, ઘરે લાઇટ ન હોય ને તો મોબાઈલમાં હપ્તો સૂકે નહીં, મોબાઈલમાં જોયા કરે. એ લાગે એને કાંઈ મોક્ષ બોક્ષ લેવો નથી, એને અહીંયા જ ગમે છે. પણ અહીંયા હું બિચારા બંધણીમાં આવી જાય, અહીંયા દેકારો ને પડકારો ને એવું થતું હોય. આપણે ઝાઝા માણસ, શીબરી માસી ને તમે ને બધા કેટલા થાવી આપણે, ના છોકરા રે નો રે, એટલે ડોશીને એવું ન ગમે, શાંત વાતાવરણ ગમે, એટલે ઈ મોક્ષ લઈ લેશે. હવે આપણી હારે એને ન ગમે ગોગડા, એકલોડા છે આપણા ડોશમાં. ઈ તો બધું ઘેરે ગયું. કારેલાનું શાકનું મેં તમને પૂછ્યું કેવું બન્યું તું, જવાબ દેવાનો જ કે નહીં? નકર મારે હુઈ જાવું છે. ગોગડી ની તને કીધું તું, તું સાંભળી ની, બહુ સારું બન્યું તું એલી, બહુ મને ભાવ્યું. પહેલી વાર આ પેલું ચોમાસું છે, હવે તો ચોમાસું જ ગણાય ને આમ તો. હવે તો એક મહિનો રહ્યો, હવે તો લંગુને ને એની ખેતી ને એવું ચાલુ થઈ જશે, કપાસિયા સોંપવાના ને સાહ નાખવાના ને ઓલું ને પેલું ને. બહુ સારું બન્યું તું મારી ગોગડી. હાલો હુઈ જાય હાલ. હેલી સુડેલા, ગુવાર ક્યાંથી લીધો તેલી? બહુ સારો તાજો તાજો ગુવાર છે ને અત્યારે તો વરસાદી વાતાવરણ થઈ ગયું ને તો આવા ગુવારનું શાક હોય ને ગરમા ગરમ રોટલી હોય ને છાશ હોય ને દૂધ હોય ને કેવી ખાવાની મજા આવે. ક્યાંથી લીધો તે એલી?
મારા હાહરા ગામડે ગયા તા ને ભૂતડી, તે ગામડેથી લેતા આવ્યા તાજો તાજો વાડીએથી. તાર લેવો હોય તો લઈ જા શાક કરવા, અમારે કઈ એટલો બધો નહીં જોવે. સુડેલ, તું ઓલી વખતે વાડીએથી ગુવાર મગાઈ ને તઈ તું ભૂતડીને દેજે, થોડો ગુવાર અમને દેતી જાજે એલી, મને બહુ ગુવારનું શાક ભાવે સુડેલ.
ના ના શીબરી માસી, હું તો ગોગડારે મગાવી લઈશ, તો તાર લઈ જા ભૂતડી, ભૂતડીને લઈ જવા દ્યો. શીબરી માસી પેલા છે ને ભૂતડી માગ્યો છે ગુવાર ને હવે આપણે જીવ ન નખાય. સુડેલ એમ દેતી જા.
ના ના Gogdi, શીબરી માસીને બિચારાને ભાવે ને તો તાર થોડોક હું લઈ જાય ને થોડોક તું રાખજે, બસ બધે થોડો થોડો લઈ જાઉં. હેલી Gogdi, આ ઝીણકી એટલી બધી તૈયાર થઈ છે કે ફરવા જવાની છે હેલી Gogdi? ના ના એલી ભૂતડી, અમાર ઝીણકીનું તો એવું છે, કોઈ દી જો હરખી તૈયાર નો થાય અને હરખી કોઈ દી નાય નહીં, હુંઘરીના પેટની છે હાવ. અને તૈયાર થાય ને તો એવી થાય એવી થાય ને એની વાત જ ને, એવી છે ઝીણકી એલી. Gogdi, મારું ઝીણકી જેવું જ છે, મને બહુ તૈયાર થવું રોજ રોજ ન ગમે. હારા વારને દી હરખું તૈયાર થવાનું હોય, રોજ રોજ તૈયાર થઈને કોને બતાવું એલી. હવે થોડોક તડકો ઓછો પડ્યો નહીં મમ્મી, શીબરી માસી? હવે હાવ ટાઢું થોડુંક વાતાવરણ થઈ ગયું, વાવાઝોડું આવ્યું ને પછી તો શાંતિ થઈ ગઈ, બહુ તડકો નથી પડતો, નકર તો ગરમીનું ક્યાંય રહેવાતું જ નહોતું એલી ભૂતડી. હવે ટાઢું વાતાવરણ થઈ ગયું ને હવે તમથી ચોમાસું આવી ગયું. હવે તમારે લંગુબેન ને કામ હાલશે, તું વાત જવા દેવો, સાહ નાખવાના ને કપાસિયા સોંપવાના ને, પણ વાડીએ બહુ મજા આવે હો ભૂતડી, મને તો બહુ વાડીએ ગમે, પણ અમારે કાંઈ વાડી છે નહીં, અમારે લંગુબેન ને છે વાડી. હા હો Gogdi, વાત હાચી જ તારી. એમાંય ત્યાં જેઠ મહિનો હોય ને કપાસિયા ને એવું સોંપવાનું હોય ને ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને એવી વાડીએ મજા આવે, એવી મજા આવે. હું તે મારા ઘરવાળાને કહેતી હતી, મેં કીધું આપણે જાશું એક દી, અમારે તો Gogdi વાડી છે ને, તે મેં કીધું એને, કીધું આપણે ગામડે આટો મારવા જાશું એમ, થોડાક દી મજા આવે. ભૂતડી, મારે જ છે ને મારા ગોગડાને કેવું છે, મને કાંઈ ન લઈ ગયો ને તો કાંઈ નહીં, થોડીક વાડી લઈ ગયો એલી, મને વાડી બહુ ગમે. અને વાડી હોય ને તો કેવી મજા આવે એલી વાડીએ. અને છે ને તમે બે ગુવારા ડીટો ને તો ભલે ડીટો, જરી કે કાંઈ વેરક્યું નહીં, વેરો ને તોય તમારે ઘરે પાછું વીણીને લેત્યું જાજો. આ મારે અહીં વાળવાની નવરાઈ નહીં તમારી હાટુ, જો બેયને કહી દઉં સુડેલ ભૂતડી. ડોશીમાં રોયા હવારમાં અહીંયા જ ગુડાણા તા ને હાનના દેખાતા નથી, ક્યાં મરી ગયા છે ડોશીમાં રોયા? ફોન બોનમાં જોતા હશે મને એવું લાગે છે રૂમમાં હોતા હોતા. હેલી Gogdi, એક વાત કહું તને, તાર શીબરી માસી એવું કેટલુંક રોકાવાના છે? તાર માસી ગયા આઈને એવું કેટલુંક રોકાવાના, એમને કેમ ગમતું હશે? મને તેલી ક્યાંક જાઉં તો કોકના ઘરે ગમે જ નહીં, મને મારું ઘર યાદ આવે, મને એમ થાય મારા ઘરે ક્યારે વહી જાઉં. મારા મમ્મીના ઘરે જાઉં ને Gogdi તોય મને એમ થાય કે મારે હટ ઘરે વયું જાઉં. તમારી શીબરી માસી કે દુના છે, પારકા ઘરે એલી કેટલાક દી ગમે, આ શીબરી માસી નહીં જાય એવું લાગે મને Gogdi. એલી ભૂતડીની, તારા બાપને ધીમું ધીમું બોલ, વાંદરીની, તારા ડોહા સાંભળી જાય ને શીબરી માસી પાડ દે તારો વારો. અને શીબરી માસી અમારે એમ સ્વભાવના ને એમ બધી રીતે હારા છે ને તે વાલા લાગે એલી. આ પડ્યા રે થારું અમને ગમે, પછી માણા વગરનું ઘર હાવ ખાલી ખાલી લાગે. અમાર લંગુબેન વૈયા ગયા ને એટલે શીબરી માસી છે ને તે લંગુબેનની યાદ ન આવે, નકર તો હાવ એકલું એકલું લાગે. ઝીણકીની સુરત ને એમ જવાનું કહેતા હતા, પછી ક્યાંય ગયા નહીં અને બધા આઈને પડ્યા રે. એલી શીબરી માસી હારા છે, એને ઘરવાળા ડોક્ટર નું ભણવા ગયા છે એલી ભૂતડી. હવે શીબરી માસી ઘરવાળા જ ગઢા હોય, એને કોણ તારો બાપ દેહે નોકરી એલી ડોક્ટરની Gogdi, તું હું હાવ ફાકા ઠોકસ ટાટા પોનના. ના ના એલી હાસુ મને ઓલો સલ્ટી ટીપિક દેખાડ્યું તું ઈ માસાએ, હાસુ એને એલી નોકરી મળવાની છે ડોક્ટરની. વાંદરીની બોલતા શીખ સુડેલ, એને સર્ટિફિકેટ કહેવાય, સર્ટિફિકેટ નહીં વાંદરી. Gogdi, કંઈક પ્લાન ગોઠવીને હાલને આપણે શેરી શેરીને બાયુને, આપણે તારા ઘરના ને મારા ઘરના ને સુડેલના ઘરના ને મીતુડીના ઘરના ને ઓલી લાખરીના ઘરના ને આપણે બધા હારે ફરવા જાવી, બધી બાયુ બાયુ બહુ મજા આવશે. એટલે આમ ક્યાંક જાવી, હાલો ને બધા ફરવા, છોકરાને વેકેશન છે ત્યાં.
એલી ક્યાંય જવાય નહીં અત્યારે, હવે ઘરે ને ઘરે પડ્યું રહેવાય. મારે તેલી ઘરે કામ જ નહીં ખૂટે એમ, એમાં ક્યાં જાવું એલી? જો મારા છોકરાના બધા ઓલા બ્લેન્કેટ ને ઈ બધું મેલું થયું, ઓશિકાના કવરિયા ને ઓસાડ કાઢવા છે, ઘરનું કામ જ ખૂટે એવું નથી. હજી મારે બે આથણા બનાવવાના બાકી છે, એમાં ક્યાં જાવું એલી? ઘરે ને ઘરે પડ્યું રહેવાય. પોર જાશું હવે, આ વખતે નહીં.
Gogdi, હવે હાંજના 6:30 થયા હો, હવે રાંધવાનું તૈયાર કરો. હવે આપણે હેનું શાક બનાવશું એ ઝીણકી? શીબરી, શેનું શાક ખાવું છે આજ?
મમ્મી, મેં તો આજ તો એવો વિચાર કર્યો છે કે આ ચણા લોટની ઢોકળીનું શાક બનાવીને શું સાસ વાળું અને રોટલી ને એવું બધું બનાવીને ખાઈ લેવાય. મમ્મી, ચણા લોટની ઢોકળીનું તો આપણા ઘરમાં બધાયને લગભગ ભાવે જ છે, ઈ બનાવી નાખશું. હારું હાલ Gogdi, તાર હાહુ હાસુ કે છે એલી, મોડું થઈ ગયું મારે એલી ઘરે જઈને રાંધવાનું તૈયાર કરવાનું, ઓલું ને પેલું ને કામ જ નહીં ખૂટે. અને મારા હાહુ આવી ગયા છે ને તે ટાઈમે પાછું વાળું જોવે એમને, નકર પાછા રાયડું નાખે રોયા.
હા, મારે એમ જ છે. તમારે જ બધાને માણા ઓછા, પણ મારે જ જો ચાર પરજા, મારા હાહુ હાહરા ને બે માણા અમે. છોકરા જ મને ઊંચી ન આવવા દે, મારે કામ એટલું છે. હાલો અમે જાવી. હાલ Gogdi, આવજે તું અમારા ઘરે પાછી બેહવા.
તે હારું હાલો, હું હવે રાંધવાનું તૈયાર કરું, ઢોકળીનું શાક બનાવું. પેલા ઢોકળી બનાવી નાખું, પછી ઢોકળીને વઘાર નાખું, ડુંગળી ટમેટાને સુધાર નાખું. હાલ ઝીણકી લે, હવે રહોડામાં ટોપી બોપી કાઢ નાખો ઝીણકી બેન, ન્યા તમે કઈ ટોપી પહેરીને હારા નહીં લાગો. હાલો રાંધવાનું છે, ન્યા કઈ તમને ફરવા નથી કોઈ લઈ જવાનું. ટોપી તને હું નડે છે, પહેરવા દે ને ગોગડીની. મારા બાપનું શું જાય, પહેરને, પણ તને ગરમી થશે રહોડામાં. ટોપા ને બોપા પહેરીને કોઈ કઈ રહોડામાં ન જાય. પહેરવા દે ને એલી Gogdi ટોપી. માણાની બાયું તો ખાહડા પહેરીને રહોડામાં રખડતી હોય, આપણે એવું તો નથી કરવું ને. ટોપી તો પહેરાય એલી, પણ ખાહડા પહેરીને કોઈ દી રહોડામાં ન જવાય. હારું લે હાલ Gogdi, અમે હું સુડેલો જાવી અને તું પાછી આવજે ક્યારેક બેહવા. મમ્મી, શીબરી માસી તમે ગોગડિયાને ઘડીક રમાડજો ને શીબરી માસી તમે આ ગુવાર પડ્યો ને ઈ ડીટી દેજો. આ બે બે કાંઈ ગુવાર ડીટ્યો નથી આપણો. તમે શીબરી માસી ગુવાર ડીટી દ્યો અને થોડુંક ગુવારનું કરી નાખો. તમારે ગુવારનું શાક ભાવે ને તમને તાજા ગુવારનું, તો હાલો તમને ગુવારનું શાક બનાવી દો, ઢોકળીનું શાક બનાવી નાખો ને રોટલી બનાવી નાખો. અને મમ્મી તમે ગોગડિયાને રમાડજો હો. અને હાલ જઈએ કે આપણે બે બેનો રાંધી નાખીએ.